રોગચાળો પગ પેસારો કરે તે પહેલા સફાઈ અને ગટર રિપેરિંગની કામગીરી કરવા પ્રજાની પ્રબળ માંગ ઉઠી છે. પાલિકા ઓફિસે અનેક કામગીરી નગરસેવક રજાક હિંગોરા પરિવારે હાથ ધરી.
હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર 9નો માજી સુધરે સભ્ય. ચાલુ ટર્મના મારા દીકરાની પત્ની સુધરે સભ્ય છે રેશમા હિંગોરા. આ વોર્ડની માલિકો વોર્ડ નંબર 9માં વાર તહેવારની માલિકો ઘણે ઠેકાણે કુંડીના ઢાંકણા તૂટે, કુંડી તૂટે છે. અમે ઘણી રજૂઆત નગરપાલિકાને કરતા કોઈ જાતનું કાંઈ નિરીક્ષણ આવ્યું નહીં. તેના માટે થઈને મેં મારા સો ખર્ચે આ કુંડીના ઢાંકણાનું કામ કરેલ છે. એમાં ખાસ કરીને મારા ઘર પાસે કચરાની ગાડી પણ નહોતી ચાલી શકતી. 8 મહિના કચરાની ગાડી બંધ છે, એટલે મારે ખર્ચા કામ કરવું પડ્યું. અગાઉ પણ મેં મારે સો ખર્ચે ધોરાજી ઝાપેથી મીઠા પાણીનું, ભૂગર્ભનું ગટરનું પાણીનો નિકાલ કરેલ છે. બીજું, મરકસના ઓછામાં ઓછા 13થી 14 બોર ચાલુ છે, તેની માલિકો મેં મારા સો ખર્ચે જ કામ કરેલ છે. ઘરે ઘરે પાણીના નળ આપેલ છે. બોર મને મરકસે કરવી દીધા, બાકી બોર માથે મોટરું બગડી જાય, સો ખર્ચે નાખું છું. પાણીના ટાંકા ચડાવે છે, ઘરે ઘરે પાણીના નળ પણ આપ્યા છે. શું કામે કે અમને એક ઘરની માલિકો ચાર ચાર સુધરે સભ્યને જીતા છે. પબ્લિકનો હક છે, કામ કર્યું છે ને હજી કરતો જ રહીશ.